મોરબીના શનાળા રોડ પર કારખાનેદારોએ ચક્કાજામ કરી તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. મોરબીના શનાળા રોડ પર કારખાનેદારોએ ચક્કાજામ કરી તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. મોરબીના શનાળા રોડ પર લાતી પ્લોટ વિસ્તારમાં આવેલા કારખાનેદારોએ તાજેતરમાં ચક્કાજામ કરી તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે છેલ્લા પિસ્તાળીસ વર્ષથી રોડ, રસ્તા, લાઇટ અને પાણી જેવી મૂળભૂત સુવિધા માટે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. વિસ્તારની દયનીય હાલતને કારણે વેપારીઓ અને કામદારોને રોજબરોજ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ચક્કાજામ દરમિયાન વેપારીઓએ જણાવ્યું કે લાતી પ્લોટ વિસ્તારમાં રસ્તાની હાલત અત્યંત નાજુક છે. વરસાદમાં કાદવ અને પાણી ભરાઈ જાય છે, જેને કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓને ભારે હાલાકી પડે છે. ઉપરાંત રસ્તા પર લાઇટની પણ કોઈ વ્યવસ્થા નથી અને પીવાના પાણીની સમસ્યા પણ યથાવત છે. વેપારીઓએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો અને તાત્કાલિક સુવિધાઓ પૂરી પાડવાની માંગ કરી. આ ચક્કાજામને પગલે ટ્રાફિક પણ ઘણીવાર માટે અટકી પડ્યો હતો અને સ્થાનિક લોકો અને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વેપારીઓએ ચેતવણી આપી છે, જો તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સ્થાનિક તંત્રના અધિકારીઓ ઘટના સ્થળ પહોંચી વેપારીઓ સાથે ચર્ચા કરી અને સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. જોકે વેપારીઓએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ માત્ર વચનથી સંતોષ નહીં રહે અને સુવિધાઓ મળ્યા બાદ ચક્કાજામ હટાવાશે.